થરાદ પોલીસે દારૂની હેરાફેરીનો એક મોટા કાવતરાનો ભેદી ખોલી નાખતા ટેન્કરમાંથી ભરી લાવેલા રહેલા વિદેશી દારૂના મોટા પાયે જથ્થો જપ્ત કર્યો છે. ગુપ્ત બાતમીના આધારે પોલીસે રાજસ્થાનથી ગુજરાત તરફ આવી રહેલા ટેન્કરને વાહનને અટકાવ્યું હતું. તપાસ કરતા ચારસો ને ચોસઠ પેટી વિદેશી દારૂ જ્યારે નવસો નવ હજાર નવસો ને છન્નું બિયરના ટીન મળી આવ્યા હતા. આ ઓપરેશનમાં પોલીસે બેતાલીસ પોઈન્ટ સત્તાણું લાખના વિદેશી દારૂ, દસ લાખ કિંમતના ટેન્કર અને દસ હજારના મોબાઈલ સહિતના ત્રેપન પોઈન્ટ સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પકડાયેલા આરોપી ઓળખ ઇસ્લામ ખાન સુલતાન ખાન હમીર ખાન તરીકે કરવામાં આવી રહી છે. આરોપી રાજકોટ ફોલાદી હાઈવે પરથી દારૂ લઈને ગાંધીધામ તરફ જઈ રહ્યો હતો. આરોપીએ ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં અન્ય સાગરીતો સાથે મળીને દારૂની હેરાફેરી માટે કાવતરું રચ્યું હતું. જ્યારે થરાદ પોલીસે આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.